6 વર્ષની માસૂમ બાળકી પર જે જઘન્ય આચાર્ય દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું ત્યારબાદ અનેક રાજકીય નેતા જે છે તે આવી રહ્યા છે, ત્યારે Chaitar Vasava પણ અહીંયા આવ્યા છે અને તેમની સાથે વાત કરીશું. ચૈતરભાઈ, આ ઘટના બની છે ત્યારબાદ અનેક રાજકીય નેતાઓ અહીંયા આવી રહ્યા છે, અત્યારે પરિવારની શું માંગ છે ને આપ આ વિષય પર શું કહી રહ્યા છો?
આજે અમે તોરણી ગામે જે 6 વર્ષની માસૂમ દીકરી સાથે આપણું હૃદય ધ્રુજી ઉઠે એ રીતના જે રાક્ષસી કૃત્ય એમના શાળાના આચાર્ય દ્વારા આચરવામાં આવ્યું છે અને મોતની ઘાટ ઉતારેલું છે, ત્યારે આ દીકરીની આત્માને કુદરત શાંતિ આપે એ પ્રાર્થના સાથે પરિવાર પર આવી પડેલા દુઃખમાં પરિવારને સાંત્વના આપવા માટે અમે આવ્યા છે. ત્યારે અહીં આવીને આ નિંદનીય ઘટના જે ઘટી છે એ જાણીને અમને પણ એટલું દુઃખ થાય છે કે જે પણ પરિવાર સાથે આ ઘટના થઈ એ રાક્ષસી કૃત્ય છે. એક શાળાના માસ્તરને આપણે મા સમાનનો સ્તર આપીએ છીએ, ગુરુને આપણે ભગવાનથી પણ ઊંચો દરજ્જો આપીએ છીએ, ત્યારે એ શાળાનો આચાર્ય આ કૃત્ય કરે ત્યારે આખા શિક્ષણ જગતનું માથું શરમથી નમી જાય છે. ત્યારે અમારી માંગ એ છે કે આ દીકરી સાથે જે રાક્ષસી કૃત્ય થયેલું છે ત્યારે જ એ દીકરીને અને પરિવારને ન્યાય મળશે જ્યારે ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચાલશે અને આ નરાધમને તાત્કાલિક ધોરણે ફાંસી આપીને એવો દાખલો બેસાડવામાં આવે જેથી કરીને બીજી વાર કોઈની દીકરી સાથે આવો બનાવ ન બને એવી અમે બધા આગ્રહ રાખીએ છીએ. અને આવનાર દિવસોમાં એના માટે પણ જે પણ સરકારમાં રજૂઆતો કરવાની થશે અમે બધા સાથે મળીને રજૂઆતો પણ કરીશું.
અનેક રાજકીય નેતા જે છે, સ્થાનિક નેતાઓ પણ અહીંયા આવ્યા નથી, તે બાબતે શું કહીશું?
આ વ્યક્તિ આ વિસ્તારમાં જે ભાજપ સંચાલિત જે આરએસએસ સંઘ છે, જે એમની જનની કહેવાય, એના સમાજ સુધારકનો મુંગટ પહેરીને આ વ્યક્તિ ફરતા હતા અને ઘણા સોશિયલ મીડિયામાં ફોટા પણ તમે જોયા હશે. પણ અહીંયા કોઈ રાજનીતિ નથી, માનવતાની રીતે આપણે બધા જાણીએ છીએ, માનવતાની રીતે પરિવાર સાથે બધાએ ઊભા રહેવું જોઈએ. છતાંય આ વિસ્તારના જે નેતાઓ મૌન સેવીને બેઠા છે ત્યારે અમને અનેક શંકાઓ ઉપજાવે છે. અને ગુજરાત સરકાર પર જ્યારે બીજા રાજ્યોમાં કંઈ બનાવ બને છે ત્યારે બધા મીણબત્તીઓ લઈને નીકળે છે, નિવેદનો કરે છે, આવેદનો કરે છે, ત્યારે પોતાના જ રાજ્યમાં છેલ્લા 5 દિવસમાં તમે જોશો આ દાહોદની તોરણીની ઘટના હોય, રાજકોટની કાટકોઈની ઘટના હોય, આટકોઈની ઘટના હોય કે બોટાદની ઘટના હોય કે પાટણની ઘટના હોય, તમામમાં એ લોકોના નેતાઓના એક પછી એક નામો બહાર આવી રહેલા છે. ત્યારે શું આવી સંસ્થાઓ આવી સંસ્કારો આપે છે? એટલા માટે જ અમે કહીએ છીએ કે આ બાબતમાં તટસ્થમાં તટસ્થ તપાસ થાય ફાસ્ટેગ કોર્ટમાં, અને એવો દાખલો બેસાડવામાં આવે કે જેના કારણે તમામ સમાજને, તમામ એમના પરિવારને ન્યાય મળે અને એક દાખલો બેસે કે બીજી વાર કોઈ આવી હિંમત ના કરે, એવી અમારી બધાની માગણી છે.
ચોક્કસથી આ હતા ચૈતરભાઈ વસાવા, જેઓનું કહેવું છે કે એક ઉત્તમ દાખલો જે છે તે સમાજમાં બેસે અને ખૂબ મોટી સજા થાય તેવી અત્યારે માંગ થઈ રહી છે. ધ્રુવ ગોસ્વામી, Gujarat Tak, દાહોદ. લઈ.